જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા યુટ્યુબ ફેમિલીને જય માતાજી. ભાઈ, આપણે અત્યારે ગળું જઈ રહ્યા છે, એનું કારણ છે કે ઓશિતાનું મિત્તલબેનને બે ચાર દિવસનું વેકેશન પડ્યું બીએસસીમાં સોમવાર સુધીનું, તો એ કે પપ્પા તેડી જાઓ, એટલે આપણે ગળું જઈએ. એનું કારણ છે કે અત્યારે પછી કંઈ સાધન ના મળે ને છોકરાઓ ટૂંકમાં હેરાન થાય ખોટા, એટલા માટે અત્યારે આપણે ગળું જઈ રહ્યા છે. ઓશિતાનું ગળું જવાનું થયું. તો આ તમને હું રોનક બતાવી મારા ગીર એરિયાની. આગળ વિડીયોમાં બન્યા રહેજો અને ગળું જે સિટી છે તેનો પણ સીન બતાવીશ અને મેઘલ નદીનો પણ સીન બતાવીશ સાથે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે ગાડી લઈને નીકળી ગયા અને આ છે અમારા ગીરની રોનક. મસ્ત સૂરજ દાદા દેખાઈ રહ્યા છે વાદળાઓની વસારે, અને ગાડી પણ આપણે ચાલુ જ રાખી છે રોડમાંથી, તેનું કારણ છે કે એક ગાડી આવે આગળ અને આ છે મારો ગળું તારાડા હાઈવે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ છે ગીરની રોનકભાઈ, ધબધબાટી બોલે ગીરની. આજે બપોરે વરસાદ પણ જોરદાર પડ્યો અને આ બધીમાં પાણી ભરાઈ ગયું. અને આ છે અમારે બીડ, જેમાં રોજડાઓ ને ભૂંડ ને બધી હાવજો ને બધી રહી તે. આ કહેવાય જાલુંદ્રા બીડ, જાલુંદ્રા બીડી તરીકે ઓળખાય છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ને ગીરની રોનક મસ્ત, સુરત દાદા વાદળા વસારે સુપાઈ ગયા અને ગાડી પણ આપણી ચાલુ છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. પહોંચી ગયા આપણે ભાઈ ખોરાસા ગામમાં. તે કાંઈ મસ્ત જે આપણે ગામમાં પ્રવેશ કરવાનો દ્વાર હોય તે બનાવ્યો છે. દ્વારમાં લખી ગયેલું છે સ્વ ભગવાનજીભાઈ લક્ષ્મીદાસ કોરડિયા, ખોરાસા ગીર. ગીરનો શેડો એમ લખી ગયેલ છે ભાઈ. આ રીતે મસ્ત દ્વાર બનાવ્યો ખોરાસામાં, સુપર છે ભાઈ. જે કોઈ આવો તે આ દ્વારની મુલાકાત લેજો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગત સાથ ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ખોરાસાથી ભાઈ આપણે આગળ વધીએ ગડુ તરફ. આ દેખાઈ રહ્યું છે તે ગડુ સિટી છે. મારે વાદરા બાદરા પણ કાળા ડિબાંગ નીકળી રહ્યા છે. આ છે ગડુ હાઈવે અને આ છે ભાઈ ગડુ, સમઢિયાળા અને આજુબાજુના અનેક ગામડાઓ, જેમ કે આપણે નાની ધણેશ છે, તે લોકોને આજે મેઘલ નદી છે તે જીવાદોરી સમાન છે. એનું કારણ છે કે જે મેઘલ નદીનું પાણી આ બધા ગામડાઓને સિંચાઈ માટે ખૂબ જ ઉપયોગી થાય છે, જે ખેડૂતો માટે બહુ જ ઉપયોગી છે. જે આપણે ગડુ છે, સમઢિયાળા છે, નાની ધણેશ છે, ઝડકા છે, જો આ જે મેઘલ નદી છે તે બધા લોકોને જીવાદોરી સમાન છે ભાઈ ખેડૂત મિત્રો માટે. એનું કારણ છે કે જે આ મેઘલ નદીમાં જ્યાં સુધી પાણી હોય ને ત્યાં સુધી આટલા આજુબાજુના ગામડાઓ છે તેને પીવાનું અને સિંચાઈનું પાણી પૂરું પાડે છે મેઘલ નદી. અને આ બાજુ આવી ગયું આપણે મેઘલ નદીનું ડેમ.
જે સમઢિયાળાની નજીક આવેલ છે. ને આ છે ભાઈ મેઘલ નદીની રોનક. આગળ આવી ગયું ગડુ સિટી, સીધું મેઘલ નદીની આગળ જતા. અને આ છે મેઘલ નદી અને આ બાજુ છે રામ મુક્તિધામ એટલે કે સ્મશાન. તે પણ બહુ મસ્ત જોરદાર જગ્યા છે ભાઈ, મેઘલ નદીની મોજ. તો જય હો ગરવી ગુજરાત, જય મેઘલ ગાંડી ભાઈ મેઘલ હો ભાઈ. આમાં પૂર આવ્યું એટલે એને દરિયો બની જાય મેઘલ નદી. જો આવી છે અમારી મેઘલ નદી. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આવી ભાઈ ભાઈ આપણે ગડુમાં અને આ રોડ છે આપણે સોમનાથ તાલાળા, આપણે જુનાગઢ સોમનાથ હાઈવે. અને આ અમારો પાટો છે, ગડુ રોડ તરીકે ઓળખાય છે. અને અમે દેખાય કે રેલવે પાટો છે, ઇલેક્ટ્રોનિક ટ્રેનો નીકળે ત્યાં. આ છે ગડુની રોનક, ગડુની મોજ ભાઈ. ગડુનો પાટો કહેવાય અત્યારે આ જુનાગઢ સોમનાથ હાઈવેમાંથી અમારા ગામ જંગલ બાજુ આવું તો ગડુ તાલાળા હાઈવે છે તે પકડવો પડે ભાઈ. તો આ છે ગડુ સિટી, એટલે શેરબાગ ગડુ કહેવાય અમારે અહીં. અને લાગુ પડે તમારે જુનાગઢ સોમનાથ હાઈવે જે ગડુ સિટી ગડુ જે વાયા શેરબાગ ગડુ કહેવાય, ત્યાંથી અમારે ગડુ તાલાળા હાઈવે પડે, ત્યાં અમારું ગામડું આવે જંગલગીર. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. એ ગયા આપણે ભાઈ શેરબાગ ગડુમાં. આવી ભાઈ આ ભાઈ આપણે જુનાગઢ સોમનાથ હાઈવે જે કહેવાય ત્યાં ચોકમાં જ્યાં એસટી બધી બધું એસટી બસો જે આવે છે તે ઊભે છે. આ છે ગડુનો ચોક, માથે વાદરા, સ્ટ્રીટ લાઇટ. આ છે ગડુની રોનક ભાઈ. અમારે અમારે શેરબાગ ગડુનો ચોક છે. ધબધબાટી બોલતી હોય વાહનની, જ્યાં આપણે જુનાગઢ સોમનાથ હાઈવે કહેવાય તે રોડ છે ભાઈ. અને આ બાજુ આગળ જે તમને રોડ બતાવું એ સોરવાડ બાજુ જાય છે. અને આ છે અમારે બસ સ્ટોપમાં ચોક છે ગડુ શેરબાગનો તે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. મિત્રો, લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો. અહીં ધમધમતી ટ્રાફિક હોય સતત, એનું કારણ શું છે કે આ જુનાગઢ સોમનાથ હાઈવે કહેવાય. અને આ જે આપણે ઊભા તે ગડું કહેવાય, ગડુ શેરબાગ. આ બાજુ ભાઈ ભવાની પાઉંભાજી બહુ મસ્ત બનાવે છે, આપણે ઘણી વખત ત્યાં ખાધી તે છે. અને આ બાજુ છે શ્રીનાથજી કસાટ આઈસ્ક્રીમ, એ પણ બહુ મસ્ત આઈસ્ક્રીમ બનાવે છે. તો ગળું આવો ત્યારે આની પણ મુલાકાત લેજો, બહુ મસ્ત બનાવે બે લોકો પાઉંભાજી, કસાટ અને જે આઈસ્ક્રીમ આવે છે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતની તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. મોજે દરિયા, ધૂમ ધડાકા, ગીરની મોજ. મીતુબેને ધડાકો માર્યો ભાઈ વસીતાનો. જય માતાજી મિત્તલબેન. કેટલાક દિનનું વેકેશન પડ્યું?
રજા તો પણ મારો તો અવાજ બેહી ગયો, બોલાતું.
હા, બોલાતું નથી, માંદા પડી ગયા થોડા થોડા મિતાબેન, મિત્તલબેન. ગડુથી ભાઈ હું ને મિત્તલબેન ભાગ્યા, ત્યાં નડી ગઈ રેલવે ફાટક. એનું કામ છે કે રેલવે ફાટક બંધ છે અત્યારે. રેલવે ફાટકનો બધી નજારો છે.
તો ટ્રાફિક જામ થાય ભાઈ, રેલવે ફાટક બંધ છે તેને લીધે. રેલ નીકળે તે તમને બતાવું આગળ. ઇલેક્ટ્રોનિક ટ્રેન નીકળે અહીં, જો તેના વાયર આપેલા છે. ખતરા પચીસ હજાર વોલ્ટ, પચીસ હજાર વોલ્ટ પાવર આવતો હોય છે ને મિત્તલ ઓલામાં વાયરમાં પચીસ હજાર વોલ્ટનો ઝટકો લાગે ભાઈ. એટલે આમાં માપ રાખી ગયેલું હોય કે આમાં બહુ મોટા સાધન હોય તો ના નીકળી શકે. ઇલેક્ટ્રોનિક ભાઈ ટ્રેન આવે જોરદાર સ્પીડથી, જોઈ લેજો ટ્રેન ધૂમ ધડાકા ભાઈ હર કરતી જાય, બહુ સ્પીડમાં છે ભાઈ. જ્યાં છે ગડુની રોનક અમારે ઇલેક્ટ્રિક ટ્રેન ધબધબાટી બોલાવે છે કે અવાજ નહીં આવતો હોય તમને લોકોને. બહુ મોટી ટ્રેન લાગે મિત્તલભાઈ, જોરદાર ટ્રેન.
હા, ઓલી એક લાગે.
એક્સપ્રેસ હે, એક્સપ્રેસ છે ભાઈ, ગાય ટ્રેન ધડરાટી બોલે જાય જવાન જાય કિસાન.